રાજા જનક ઘરે માંડવો. જય કૃષ્ણ કનૈયાલાલ, જય કૃષ્ણ કનૈયાલાલ. હે કાનુડા મારા, પણ કાઠિયાવાડમાં કોક દી એ જોને ભૂલો પડી જા ભગવાન. ઓહો, પણ થાને મારો મહેમાન. અરે રે તને સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા, તને સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા, તને સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા. એ મને કરશન જોયા ના કોડ સૈયર હાલો ને. એ મને કાનુડો જોવાના કોડ સૈયર હાલો ને. એ માતા ઉમિયાને, એ માતા ઉમિયાને, માતા ઉમિયાને લાગો પાય સૈયર હાલો ને. માતા ઉમિયાને લાગો પાય એ સૈયર હાલો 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 હાલો. એ આ મારું હોટાણું, મારું હોટાણું. અરે જેલમાં ઈ તો જેલમાં જોવાના કોણ સૈયર હાલો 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 હાલો. રમો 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 રમો. કાનુડો જોવાન મારે.
હે કાના ગોકુળ મેં વ્રજમાં કેમ આવતો નથી રે? આ કાના ગોકુળ મેં વ્રજમાં કેમ આવતો નથી રે? એ કાના તારા વિના મનડા મારા માનતા નથી રે. એ કાનુડા તારા વિના મનડા મારા માનતા નથી રે. એ કાના ગોકુળ મેલી વ્રજમાં કેમ આવતો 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 આવતો. હે કાના ગાયું તો મનડા મારા માનતા નથી રે. હે કાના ગાયું તો મનડા મારા માનતા નથી રે. એ કાના તારા વિના દૂધડા કોઈ માગતું નથી રે. કાનુડા એ કાનુડા એ કાના તારા વિના દૂધડા કોઈ માગતું નથી રે. એ કાના ગોકુળ મેલી વ્રજમાં કેમ આવતો નથી નથી.
અરે લોહીનો નતો સંબંધ યાદો લાગણીની હથિયારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બધી અમારી. આ લોહીનો નતો સંબંધ યાદો લાગણીની હથિયારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બધી અમારી. હે હારે ભળતા હારે રમતા ક્યાં ગયા એ ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી. અરે હસતા મોઢે જીવ આપી દે જાન કરે કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. હા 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 હસતા મોઢે જીવ આપી દે જાન કરે કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. હે હારે ભણતા હારે રમતા ક્યાં ગયા એ દી ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી.
એ હારે હરતા હારે ભરતા ક્યાં ગયા એ ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા.
અરે અકર ચકર યકર ચકર યકર ચકર અકર ચકર ગોળ ચકર ભમારડી રે. અરે અકર ચકર ગોળ ચકર ભમારડી રે. અરે તારી મારી જોડી જબર ભમારડી રે. અરે તારી મારી દોસ્તી દુનિયા આખી જોણતી, તારી મારી દોસ્તી દુનિયા આખી જોણતી. હા હા હોવે હા હા હોવે એ અકર ચકર યકર ચકર યકર ચકર અકર ચકર ગોળ ચકર ભમારડી રે. અકર ચકર ગોળ ચકર ભમારડી રે.
રામ લખનની જોડી એ આપણી તોડી શકે ના કોઈ એ આપણી રામ લખનની જોડી. હે રામ લખનની જોડી એ જગતમાં તોડી શકે ના કોઈ એ આપણી રામ લક્ષ્મણની જોડી.
એ રમલ્યો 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 રમલ્યો.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા બોર બોલે મારા શિવજીના રાજમાં, રાજમાં.
લીલીના ઘેરમાં હરિવના રાયમાં, લીલીના ઘેરમાં હરિવના રાયમાં, ઝીણા મોર બોલે મારા વછરાજ.
અરે ઝીણા મોર બોલે મારા કાનુડાના રાજમાં,
ઝીણા મોર બોલે મારી ચામુંડાના રાજમાં.
અરે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
અરે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી,
જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી,
જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી,
જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો,
નંદ ઘેરા નંદ ભયો
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા લાલ કી,
જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
રમતી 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 આવે માડી રમતી આવે, અરે રમતી આવે માડી રમતી આવે, ઓઢાણા ને આંગણે એ આવે, એ આવે. રમતી આવે માડી રમતી આવે, આજ મારા આંગણે રમતી આવે.
પાંચ નાળિયેરના તોરણ બંધાય, પાંચ નાળિયેરના તોરણ બંધાય, પાંચ નાળિયેરના તોરણ બંધાય,
પાંચ નાળિયેરના તોરણ બંધાય, પાંચ નાળિયેરના તોરણ બંધાય.
રમવા દેજો માને રમવા દેજો, રમવા દેજો માને રમવા દેજો, રમવા દેજો માને રમવા દેજો, આજ મારી શેલડીને રમવા દેજો.
અરે ઓખો તો દુનિયા નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ નો થાય.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ
હે મીઠુડી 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 મીઠુડી, એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા શ્યામ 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 શ્યામ. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકા મારા દ્વારિકા મારા દ્વારિકા મારા દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
તું તો હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. એ હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. હે માધવ તારી મેડીઓમાં બોલે નીરા મોર, રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા. કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા. ગજ બાવન ગજની ફરકે જોઈ હૈયો મારો હરખે. હે ગજ બાવન ગજની ફરકે જોઈ હૈયો મારો હરખે. એ સામે બેઠો સાવળિયો ને ગમતીજી ભરપૂર, રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા.
ઓ મને ઝૂલો દેવા અમે તો સદકે જાવા, મને ઝૂલો દેવા નિદ્રે મીઠે પાની કે, મેં સદકે જાવા નિદ્રે મીઠે પાની કે. મોહે જાગો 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 મોહે.
કૃષ્ણ કનૈયા જાગો, તેરી માં જો માખન લાઈ. મોહે કૃષ્ણ કનૈયા જાગો, તન હુરુરુ હુરુરુ હુરુરુ, તન હુરુરુ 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 હાય. તન હુરુરુ હુરુરુ હુરુરુ, તન હુરુરુ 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 હાય.
ઓરે જાગો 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 મોરે કિશન કનૈયા જાગો, તેરી મા માખન લાઈ. મોરે કિશન કનૈયા જાગો, તને હુરુ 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 હુરુ, તને હુરુ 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 હાય. વાહ ભાઈ, એક વખત જોરદાર તાળી આપના આજના આર્ટિસ્ટ લાખણસિંહભાઈ આત્રોલિયા અને સમગ્ર આપણી મૌલિક ઢાકેચા પ્રસ્તુત ટીમ માટે ખાસ, તેમજ સાઉન્ડની દુનિયામાં ઉજળું નહીં આમ તો ટોપ ઉપર નામ પહોંચેલું એવા આપણા રામભાઈ કેસવાલા તેમજ ભરતભાઈ કારાવદરા શુભમ સ્ટુડિયો, એમનો અહીંથી જોરદાર તાળીથી આપણે સ્વાગત કરીએ. ફરી વખત સૂચના, બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ હોય, જે કોઈ પણ ભાઈઓ અને બહેનોને રક્તદાન કરવું હોય તે ઝડપથી બ્લડ ડોનેશન કેમ્પ તરફ જાય. કોઈને પણ અહીંથી જવાનું નથી. આજે આપણે નંદ મહોત્સવ ઉજવવાનો છે. નંદ મહોત્સવની અંદર પણ આજે આપણે બધા જ ભાઈઓ અને બહેનો સાથે મળી રાસ રમીશું. તેમજ ત્યારબાદ સાંજના સમયે પણ આજે જ સાંજે બધાને ફરી વખત નંદ મહોત્સવ કરી ઘરે પોતાનું કામ પતાવી અને પાછું ફરી વખત અહીં આવવાનું છે. ખાસ ખાસ ભાવભર્યું બધાને આમંત્રણ છે અને ભાગવતના હમ છે, જો ન આવો ને તો, કારણ કે તમારા જ માટે આયોજન રાખેલું હોય. બધાને ખાસ સાંજે ફરી વખત અહીં રાસ ગરબા માટે મળવાનું છે. બધાને ખાસ પ્રસાદની વ્યવસ્થા અહીં તમારા બધા જ માટે રાખેલી હોય. સાંજે પ્રસાદ પણ બધાને હારે લેવાનો છે અને બધાને સાંજે આઠ વાગે રાસ ગરબા માટે અહીં હાજર રહેવાનું છે. એવી કારાવદરા પરિવાર તરફથી આપને ભાવભર્યું નિમંત્રણ અને આગ્રહ છે. ધન્યવાદ. બોલ દ્વારિકાધીશની.